હોસ્પિટલ પરિસરની પવનમાં ઉડી ભારે પવનને કારણે મંડપ અસ્તવ્યસ્ત ગ્રાઉન્ડ કવર કરાયેલ શેડ પવનમાં ઉડ્યા થાંભલા ઉખડીને નીચે પડ્યા ગરબામાં વરસાદ વિલન બાદ હવે પવનને બાધા નાખી

જો હું મહર્ષિ ત્રિવેદી છું સ્ટુડન્ટ યુનિયનો જનરલ સેક્રેટરી વરસાદના બાદ હવે પવન આજે એ રીતનો જો આજે બહુ અનએક્સપેક્ટેડલી આ વાવાઝોડું આવી ગયું છે ને બહુ નુકસાન તો થયું છે મંડપ તૂટી ગયો છે ને બધું બહુ પાણી ભરાઈ ગયું છે ગ્રાઉન્ડમાં તો કામ ચાલુ છે એ ટ્રાય કરીશું કે એક પણ દિવસ કેન્સલ ના થાય આપણી નવરાત્રી બધું મારે કેટલું અંદાજે નુકસાન થયું છે પવન એ રીતનું જો આ બધું પાછું કરાવવા માટે આપણો ત્રીસ ચાલીસ હજાર નો વધારે ખર્ચો થઈ ગયો છે પહેલા તો જે મંડપ નો ખર્ચો હતો એ જ